ભરૂચ શહેરના એબીસી સર્કલ નજીક ટ્રક ચાલકે અડફેટમાં લેતા મોપેટ સવાર માતા પુત્રીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું ભરૂચ શહેરના એબીસી સર્કલ નજીકથી ફરી એક વખત અકસ્માતનો બનાવ સામે આવ્યો છે માહિતી અનુસાર અંકલેશ્વરના જેઆઈડીસી વિસ્તારમાં આવેલ દ્વારકેશ પાર્કમાં રહેતા મધુબેન અંકિતભાઈ પટેલ ધોરણ ત્રણમાં માં અભ્યાસ કરતી પુત્રી પ્રિષા અંકિતભાઈ પટેલ સાથે ભરૂચના જીએનએફસી ટાઉનશીપ ખાતે ટેનિસની સ્પર્ધા માટે આવ્યા હતા જોકે સ્પર્ધા પૂર્ણ થયા બાદ ਤੇ ਉਹ ਪੋਤਾ ਨੰਬਰ GG16DL7397 ਉੱਪਰ પરત અંકલેશ્વર તરફ ફરી રહ્યા હતા ત્યારે ભરૂચના એબીસી સર્કલ નજીક પૂરપાટ ઝડપે ઘસી આવેલા ટ્રક ચાલકે તેઓના મોપેડને ટક્કર મારી હતી અકસ્માત એટલો ભયંકર હતો કે માતા અને પુત્રીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું તો બીજી તરફ અકસ્માત સર્જ્યા બાદ ટ્રક લઈને ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો અકસ્માતની ઘટનાના પગલે આસપાસના લોકો ટોળે વળ્યા હતા જ્યારે બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો તત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો પોલીસે બંને મૃતદેહોને પોસ્ટ મોટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી જ્યારે અકસ્માતમાં બે લોકોને મોતને ઘાટ ઉતારનાર ટ્રક ચાલકની ધરપકડ માટે પોલીસે કવાયત હાથ ધરી છે